હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે Ansu Cooking પર. આજે બનાવવાના છે ઘેડ વિસ્તારની પ્રખ્યાત પાંદડી. તો આપણે પાંદડીને આપણે ફોલી લીધી છે. આ એના બિયા છે. પાંદડી અને રીંગણાનું શાક આપણે બનાવશું. 2 ટમેટાં લીધા છે, ધાણા ભાજી લીધી છે, ચટણી, હળદર, હિંગ અને ધાણા જીરું, મીઠું અને લસણની આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે રીંગણા અને ટમેટાં આપણે કટિંગ કરી લઈશું. રીંગણા અને ટમેટા આપણે કટિંગ કરી લીધા છે. લસણની પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે એમાં આપણે 2 પાવર આપણે તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે 5 થી 6 કરી આપણે લસણની ઉમેરશું. લસણની કરી એકદમ બ્રાઉન થઈ જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરશું અડધી ચમચી. હવે આપણે લસણની પેસ્ટ ઉમેરશું. હવે આપણે રીંગણા અને ઓરિયા અને ટમેટા આપણે મિક્સ કરશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે 1 ચમચી મીઠું ઉમેરશું. સારી રીતે મિક્સ કરી લેશું. 1 થી 2 મિનિટ સુધી આવી રીતે પકાવવા દેશું એટલે ટમેટા એકદમ ગળી જાય. ટમેટા આપણે એકદમ ગળી ગયા છે તો હવે આપણે બધો મસાલો ઉમેરશું. 2 ચમચી આપણે ચટણી ઉમેરશું. અડધી ચમચી આપણે હળદર ઉમેરશું. 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ 1 ગ્લાસ પાણી ઉમેરશું. હવે 3 થી 4 સીટી પડે એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. હવે કુકરમાં આપણે ઢક્કણ લગાવી લઈશું. 3 થી 4 સીટી થઈ ગઈ છે તો હવે આપણે શાક જોઈ લઈશું. તો શાક બનીને તૈયાર છે, જોઈ શકો એકદમ ચડી ગયું છે શાક. તો હવે આપણે આને ગાર્નિશિંગ કરશું. આપણે હવે ધાણા ઉમેરી દઈશું.
તૈયાર છે ઓરિયા અને રીંગણાનું શાક. તો આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલ અંશુ કુકિંગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.